બનાસકાંઠાના ડીસા તાલુકાના ભાચલવા ગામે ક્ષત્રિય ઠાકોર સેના ડીસા તાલુકા દ્વારા બચૂજી ઠાકોરનો જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ડીસા તાલુકા દ્વારા બચૂજી ઠાકોર સાહેબનો જન્મદિવસ નિમિત્તે શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વૃક્ષારોપણ કર્યા બાદ શાળાના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓને ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓએ બચૂજી ઠાકોર સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સમાજના યુવાનોમાં એક નવી પ્રેરણા મળી રહે એ હેતુથી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report Pradhansinh Parmar, P H N news channel, Banaskantha.
વૃક્ષારોપણ કાર્યક્રમની અંદર આપણા જે મહેમાનો બન્યા છે, તમામે મહેમાનોનું અહીંયા હું ભાચરવા ગામ વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું અને બે દીકરીઓનો વિનંતી કરું કે છૂટા ફૂલથી અને ટીક તિલક કરી અને સન્માન કરે. બે દીકરીઓ અહીંયા આવે. બે દીકરી કઈ હતી? પહેલા આવી જાઓ બધા છૂટા ફૂલ.